જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જઈશું. અમારા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. અત્યારે વાગી ગયા છે બપોરના બાર જેવો ટાઈમ થયો છે ને હવે રસોઈ બનાવવાની પણ બાકી છે. તો ચાલો હવે રસોઈની આપણે તૈયારી કરી નાખીએ. આજે તો રસોઈમાં બનાવવાનું છે ભીંડાનું શાક અને દાળ ભાત. મેં જોઈ લો અહીંયા ભીંડો પણ સુધારીને રાખી દીધો છે. હવે પહેલાં તો દાળ અને ભાત પણ બાફવા મૂકી દઉં ને પછી ભીંડાની લારું બાળીને શાક બનાવી નાખો. ચાલો તમે બ્લોગ આગળ જોતા રહેજો. અહીંયા એક બાજુ જો મેં દાળ બાફવા મૂકી દીધી છે અને બીજી બાજુ મૂક્યું છે તેલ ગરમ કરવા. હવે ભીંડાનું પહેલાં શાક બનાવી નાખું, એટલે પહેલાં તો લારું બાળી નાખું ને પછી ભીંડાનું શાક બનાવીને પછી બનાવી નાખું ભાત. તો અહીંયા ભીંડાનું શાક પણ બની થઈ ગઈ છે તૈયાર. અહીંયા ભાત મૂકી દીધા અને અહીંયા દાળ પણ બફાઈ ગઈ છે. દાળ મમ્મી વઘારી નાખે, બરોબર ને મમ્મી?
હા હો, દાળ જો કેવી મસ્ત છે.
એ તો ગુજરાતી ભાણું કા?
હાલે ગુજરાતી ભાણું બનાવવું. હા, ઘરે હોય તો ગુજરાતી બનાવાય જ ને.
હમ.
હમણાં બધા ખાવાનું બનાવે, પછી આપણે કંઈક બનાવવું તો કે કાંઈ બનાવતા નહીં, હમણાં કાંઈ બનાવતા નહીં, કઈ બનાવવા નથી દેતા.
હમ.
બોલો, ધરાણા કા ખાઈ ખાઈ.
હા, દાળ પણ સરસ મજાની બફાઈ ગઈ. દાળ વઘારી નાખ.
રાઈ નાખી શેટી ને
તર તર થાય કા રાય ઉડે.
રાઈ ઉડે. ધાણા જીરું પાવડર ને હળદર ને બધું નાખી દીધું છે.
હાલો.
જો મસ્ત મજાની ખાટી મીઠી દાળ બનાવીશ, સરસ મજાની. જોજે કેવી બનીશ ગુજરાતી.
હમ.
હા, લીંબુ નંદે લીંબુ નાખવાનું, લીમડો જો લીમડો નાખ્યો, મીઠો લીમડો મને બહુ ગમે.
હા.
મારા લીમડા વિના હાલ જ નહીં. ખાટી મીઠી મસ્ત ગુજરાતી દાળ, ભાત ચડી જાય, પછી રોટલી કરી નાખી. ભીંડાનું શાક પણ થઈ ગયું તૈયાર.
હમ.
કેવું થયું? ભીંડાનું શાક પણ તૈયાર થઈ ગયું. બધાને ભીંડો બહુ ભાવ કા.
હા.
લીંબુ નાખવાનું છે, ખાંડ નાખવાની છે. ખાટી મીઠી ગુજરાતી દાળ બનાવવી પડે.
હમ.
દાળ મસ્ત ગુજરાતી સડી ગઈ છે. પછી અહીંયા જો ભાત સડી ગયા છે મસ્ત મજાના. ગુજરાતી દાળ ભાત કોનો કોનો ભાવ કોમેન્ટ કરજો કા.
હા.
અમને બધાને બહુ ભાવ, અમને બધાને જ બહુ. આપણા એક ઘરમાં એક માણસ નો ભાવ. એટલું નાખી દીધું. હાલો કોથમીર નાખીને દાળ ઉતારી. હાલો રસોઈ બનાવી લીધી ને બપોરા કરવા બેસી ગયા. જો દેશી ભાણું બનાવ્યું સાહેબ તો જો કેવું મસ્ત મજાનું દાળ ને ભાત ને ભીંડાનું શાક ને પાપડ ને મૂળા ને લીલી ડુંગળી, રોટલી, સાસ.
હા,
આ મૂવી જોવી છે આજ. કહેજો તમે કઈ મૂવી છે, કોમેન્ટ કર્યો તમે જોતા જોતા ખબર હોય એમ.
ખબર હોય કાં. જો બપોર પછી બધું આપણે કામ કરીને પણ નવરા થઈ ગયા છે. ઘણા બધા કપડાં પણ ઇસ્ત્રી કરવાના હતા, એ પણ ઇસ્ત્રી કરી નાખ્યા છે અને આપણે બધું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. અને અત્યારે વાગ્યા છે સાંજના સાત જેવો ટાઈમ થયો છે. આજે કાંઈ રસોઈ તો બનાવવાની નહોતી, બપોરે જ દાળ ભાત ને શાક રોટલીને બધું બનાવ્યું હતું. અને એક તો જમ્યું હતું મોડું, કારણ કે જયું આજે મોડા આવ્યા ત્યાં તો ભૂખ જેવું કાંઈ છે નહીં, બપોરનું પડ્યું છે બધું. જેને ભૂખ હશે એ જમી લેશે અને જેને દૂધ પીવું હશે એ દૂધ પી લેશે. દૂધ હજી કાંઈ આવ્યું નથી, દૂધ આવે એટલે આપણે ગરમ કરી નાખીએ. અને આજે તો કાંઈ રસોઈ બનાવવાની નથી, મોડેકથી આપણે જેને દૂધ પીવું હશે દૂધ પી લે અને જમવું હશે જમી લેશે. જમીન પછી આપણે ફ્રી થઈને પાછા બનાવશું આજે તો રંગોળી. તો ચાલો તમે આગળનો બ્લોગ જોતા રહેજો.
દૂધ દૂધ ગરમ કરું છું અને દોડવા બેફા મકાઈના. આજ કોઈ બહુ મોડું જમ્યું હતું ને તો કોઈ કે ઈચ્છા નથી નથી કાંઈ જમવું, બસ પડ્યું છે બધું. જેને જે ખાવું હોય ખાઈ લે, કંઈક ફ્રૂટ ખાઈ લે, સફરજન ને સીતાફળ ને કેળા ને જેને જે ખાવું હોય ખાઈ લે.
હા હા,
બધા કહે છે કે અમારે નથી ખાવું, તો કીધું તો સારું, તો કાંઈ બનાવવું નથી અત્યારે, બીજું તો શું કરીએ.
જો મકાઈ બાફી નાખી દોડા,
મકાઈ બાફી નાખી જો, મકાઈ ખાવી મકાઈ ખાઈ લે,
દૂધ પીવું હોય દૂધ પી લે.
દૂધ પીવું હોય દૂધ પી લે, એલચી નાખીને કા ગરમ કરી ખાકર નાખી.
હા, પછી બારે અત્યારે બેહીને મોડેકથી બનાવશું રંગોળી, બરોબર ને?
હમ પછી રંગોળી બનાવીશું નિરાંતે. બીજું કઈ કામ નથી, આજ રાંધવું નથી, પડ્યું છે, જેને ખાવું હોય ભૂખ લાગી ખાઈ લેજો, બીજું તો શું હોય.
હા હા.
જો આજે અમે બધા મોડું મોડું ખાધું હતું ને તો કીધું ભૂખ નથી, કોઈને કંઈ અમારે નથી ખાવું, તો ટાણ પછી બધાને ભૂખ લાગી ગઈ.
હમ
તો જો ગાંઠિયા ને મરચાં ને ચટણી ને સલાડ ને પપૈયાનો સંભારો ને મકાઈ બાફેલી બધા બેઠા વાવ નાસ્તો કરવા. જો તમે બધા નાસ્તો કરવા હોય તો આવી જાઓ અહીં કા, પછી રંગોળી બનાવીશું નાસ્તો કરી.
પેલા નાસ્તો કરી લઈ. ચાલો હવે નાસ્તો કરી.
હાલો નાસ્તો કરવા માંડો.
જોઈ લ્યો, આપણી સરસ મજાની રંગોળી બની ગઈ છે. અહીંયા પગલાં પણ દોરી નાખ્યા અને અહીંયા હેપી દિવાળી પણ લખી નાખ્યું. અહીંયા જયુ શેઠે લખી દીધું. ઓકે ને?
રેડી.
અને આ રંગોળી કેવી થઈ એ કોમેન્ટ કરી દેજો.
હેપી દિવાળી. અમારા વિડીયો સારા લાગતા હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.